દ્યુત એટલે જુગાર. જુગાર રમે એમાં કળિયુગ છે. જો કળિયુગ આપણી બુદ્ધિમાં છે કે નહીં એ તપાસ કરવી હોય ને તો હું તમને એક વાત કહી દઉં, મનમાં સમજી લેજો, આંગળી ઊંચી નહીં કરતા કે મારા બુદ્ધિમાં કળિયુગ છે કે નહીં, પણ બહુ સીધા સાદા નિયમો છે. જેની બુદ્ધિમાં કળિયુગ આવે એનો પહેલું ઓલું કે પોતાનાની હારે જ્યારે વેર કરવાની ઈચ્છા થાય ને બીજાની હારે જ્યારે પ્રેમ કરવાની ઈચ્છા થાય ત્યારે સમજવાનું આપણી બુદ્ધિમાં કળિયુગ છે. સ્વજનેષુ મૈત્રી, પરેષુ મૈત્રી, સ્વજનેષુ વૈર. સ્વજનની સાથે જ્યારે વેર કરવાની ઈચ્છા થાય અને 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 બીજાની સાથે પ્રેમ કરવાની, આ કળિયુગની નિશાની છે. આ ઘણી બધી કળિયુગની નિશાની છે. દ્યુતમ, દ્યુત એટલે જુગાર. જુગાર રમવામાં, જુગાર રમતો હોય ને એની હારે ફરવું નહીં, સ્વયં ક્યારેય જુગાર રમવો નહીં, અને જુગાર રમાતો હોય ત્યાં ક્યારેય બેસવું નહીં. આ મને એક વસ્તુ હજી સમજાણી નહીં, આ હાતમ આઠમમાં જુગાર આવ્યો ક્યાંથી? આ મને હજી સમજાણું નહીં. ભગવાનના જન્મના દિવસે આપણે જુગાર રમીએ છીએ. મારા વાલા, વિચાર કરો, જે વંશમાં, જે ક્ષાત્ર વંશમાં આપણે જન્મ્યા છીએ એ જ ક્ષાત્ર વંશમાં ભગવાન કૃષ્ણ જન્મ્યા છે. હા, ક્ષત્રિયોના બે પ્રકાર છે, ભાગવતમાં તો ચર્ચા છે, એક ચંદ્રવંશી ક્ષત્રિય અને એક સૂર્યવંશી ક્ષત્રિય. ભગવાન રામ સૂર્યવંશમાં આવ્યા છે અને ભગવાન કૃષ્ણ ચંદ્રવંશમાં આવ્યા છે. હા, અને ખબર નહીં એ ભગવાનના નામે આપણે છે ને ભગવાનના નામે ઘણું બધું હકારીએ છીએ. શિવરાત આવે ને તો કે ભાંગ પીવે, આપણે પૂછીએ ને કાં તો કે એ તો ભગવાન શંકરે પીતા. લે, હા, પછી એને એમ કહેવાની ઈચ્છા થાય કે ભગવાન શંકરે તો ઝેરે પીધું તું, લેને એકાદી બાટલી, ઉપાડો લીધો તે ખોટે ખોટો, લે એકાદી બાટલી અને અહીંયા ગળામાં રાખ, નહીં ઉતારવાનું નહીં, આમ ગળામાં રાખ, ખોખારોય નહીં ખાવાનો. ખોટે ખોટું ઉપાડો લીધો છે. હા, આપણને ભાવે ને એટલે આપણે ધર્મના નામે જોડી દીધું છે. આપણને ફાવે, આપણને મજા આવે એટલે આપણે ધર્મના નામે. ભાઈ, સાતમ આઠમે જુગાર રમવાનો રિવાજ ક્યાં છે? કયા શાસ્ત્રમાં લખ્યું છે? કયું તર્ક શું છે? જેમાં કળિયુગનો નિવાસ છે એને આપણે ઘરમાં લઈને આવ્યા છીએ. હા, પહેલું દ્યુતમ, બીજું પાનમ. પાન એટલે પીવું, પીવું એટલે ઓલું, હા, ઓલું દૂધ ને જ્યુસ ને શરબત ને એ નહીં, ઓલું હા પીધા પછી જે આમ ફરમટી ખાઈ જાય. આપણો શબ્દ છે, આપણો તળપદી શબ્દ છે મનુભાઈ, ફરમટી ખાઈ જાય.
શરાબના પાનમાં કળિયુગ છે. શરાબ પીતો હોય એની સાથે ફરવું નહીં. શરાબ, આ બધી વસ્તુઓ છે ને, આપણને એમ લાગે કે આ તો કહેવા પૂરતું કીધું છે, બાકી જેના ઘરમાં અશાંતિ હોય ને સાહેબ, હા, જેના ઘરમાં ક્લેશ હોય, જેના ઘરમાં અશાંતિ હોય, એમાં એના ઘરમાં તમે બારીકાઈથી જોઈ લેજો, આ ચારમાંથી એક વસ્તુ હશે તો જ અશાંતિ હોય. એક કાં તો એના ઘરમાં જુગાર રમાતો હોય તો એના ઘરમાં અશાંતિ હોય. એક એના ઘરમાં કોઈક ને કોઈક સભ્ય શરાબનું પાન કરતો હોય તો જ એના ઘરમાં અશાંતિ હોય. ત્રીજું, સ્ત્રીય સુનાદ, વ્યભિચારના વિચારો જેના ઘરમાં હોય ને એના ઘરમાં શાંતિ ન હોય, એના ઘરમાં અશાંતિ હોય છે. હા, એનું ઘર પછી ઠીક છે, બધા બહારથી એમ લાગે કે ઓહો હો બહુ સારા જીવે છે, પણ એ તો અંદરથી બધું ખળભળી ગયેલું હોય. હા, અને ચોથું સુના. સુના એટલે હિંસક મનોવૃત્તિ. હા, જેના ઘરમાં ન ખાવાનું ખવાતું હોય ને એના ઘરમાં ક્લેશ હોય. જેના ઘરમાં એટલે ઘરમાં ન બને, બહાર જઈને ખાઈ આવે તો એ ઘરમાં જ કહેવાય. હા, જેના ઘરના સદસ્યોમાં કોઈ ને કોઈ, જો આપણે આપણી ભાષામાં કહું તો માંસ ભક્ષણ કરે તો એના ઘરમાં શાંતિ હોય નહીં. તમે જોઈ લેજો, હું તમને કહું ને તમે હું કામ માનો, તમે જ જોઈ લેજો. હા સાહેબ, એટલે ચાર જગ્યાએ કળિયુગને સ્થાન આપ્યા. પછી પાંચમું સ્થાન પાછળથી ઉમેરી આપ્યું. કયું? બોલે અનીતિની સંપત્તિ, અનીતિના સુવર્ણમાં કળિયુગને સ્થાન આપ્યું. કળિયુગે દાંતની વચ્ચે જીભ દબાવીને કીધું, મહારાજ ભૂલ કરી ગયા. કેમ? બોલે મહારાજાઓને સોનું સંપત્તિ વાલી બહુ હોય, ક્યારે નીતિની આવે ક્યારે અનીતિની આવે એનું કાંઈ નક્કી નહીં. ને પછી એ ઘરમાં એક મુકુટ પડ્યો હતો, તાજ, એને પહેર્યો પરીક્ષિતે. એ મુકુટ અનીતિનો હતો, જરાસંધનો હતો. જરાસંધનો દીકરો સહદેવ એને માંગવા આવ્યો ત્યારે એના ભારે ભાર સોનું આપી દીધું અને ભીમે એ મુકુટ પોતાની પાસે રાખી લીધો. અનીતિનો હતો, એ પરીક્ષિતે પહેર્યો અને રોમે રોમ કળિયુગ વ્યાપી ગયો. અને જ્યાં કળિયુગ વ્યાપ્યો એટલે પવિત્ર પાંડવોનો વંશ, જેને સપનામાં પણ પાપ કરવાની ઈચ્છા અથવા પાપ કરવાનો વિચાર ના આવે, એ વંશજને શિકાર કરવાની ઈચ્છા થઈ. જો કળિયુગ આવ્યો, બુદ્ધિ ફરી ગઈ.
એકદા ધનુરુદ્યમ્ય વિચરન મૃગયા વને મૃગાન અનુગતઃ શ્રાંત ક્ષુધિતસ્તુષિતો વૃષમ. એક મૃગની પાછળ ગયો, ઘણો અંદર ગયો, ઘણા એ મૃગને મારવા માટે ઘણા પ્રયાસો કર્યા, પણ ભાગવતમાં લખ્યું છે કે મૃગ મરતું નથી. કારણ બે કામ છે. એક તો મૃગ ચપળ છે, મૃગ જલ્દી હાથમાં ના આવે, અને બીજું આને શિકારનો અનુભવ નથી, પહેલી વાર નીકળ્યો છે, થાકી ગયો. થાક લાગે એટલે બે વસ્તુ આવે, એક ભૂખ અને પ્યાસ. પાણીની તરસ લાગી. અને કથા આપણે બધા જ જાણીએ છીએ. શમિક નામના સંતના આશ્રમમાં પાણી પીવા ગયો. શમિક મધ્યાહન સંધ્યામાં બેઠા હતા. એને એકાદ બે વાર જગાડવાનો પ્રયાસ કર્યો, શમિક ન જાગ્યા એટલે એક મરેલો સર્પ બાજુમાં પડ્યો હતો, એ ગળામાં પહેરાવી દીધો. પરીક્ષિત તો પાછા આવી ગયા. પાછા આવીને મુકુટ બહાર કાઢ્યો. જ્યાં મુકુટ ઉતાર્યો એટલે અસલી પરીક્ષિત બહાર આવ્યો. એણે વિચાર કર્યો, અરે રે, મારા કુળમાં પાપનું નામ લેવાય નહીં ને હું પાપ કરીને આવ્યો. તે દિવસે રાજ્ય દરબાર એટલે કે સિંહાસન પર બેસવા જતો હતો, પણ પગ ધ્રુજવા લાગ્યા. એણે વિચાર કર્યો, આ તો પવિત્ર પુરુષોની ગાદી છે, આના પર મારા જેવા નરાધમને બેસવાનો અધિકાર નથી. ગાદીનો પરિત્યાગ કરી દીધો. ઘણા લોકો એમ કહે છે, શાપ મળ્યો પછી ગાદી છોડી. નહીં, શાપ મળ્યો પછી તો અન્નને જળ છોડ્યું. હા, ગાદી તો એ પહેલા છોડી દીધી, પહેલા છોડી દીધી.